છો ખાખીના યોદ્ધાઓ? I hope તમે બધા છે મજામાં હશો. તમારી છે એ બધી એક્ઝામની તૈયારી સારી એવી ચાલી રહી હશે. આજના વિડીયોમાં છે આપણે અમુક ટોપિકને લઈને વાત કરશું. પહેલી તો એ છે વાત કે જેટલા પણ લોકો છે એ પીએસઆઈમાં ડીવી લિસ્ટમાં આવેલા છે, એટલા બધા લોકોને ખબર જ હશે કે તમારે છે કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવા, અને ના ખબર હોય તો તમે કોમેન્ટ કરજો. મોસ્ટલી છે એ બધા તમારા ડોક્યુમેન્ટ સાથે સાથે છે એ તમારા જે પણ તમને છે એ કાસ્ટ, તમારી છે કાસ્ટ વેરીફાઈ કરવા માટે જે પણ પુરાવા માગેલા હોય એ બધા પુરાવાની જરૂર પડશે. એના પછી આપણે એક બીજી વાત એ કરીએ કે જે ગઈ ભરતીમાં જે પણ લોકો પાસ થયેલા છે એ લોકોને છે અત્યારે જે પણ જિલ્લો મળેલો છે, મોટે ભાગે બધાને છે એ પોતપોતાના જ્યાં જિલ્લો મળેલો છે ને ત્યાંથી એસપી કચેરીએથી કોલ આવવાના ચાલુ થઈ જ ગયા હશે કે તમારે આ કયા તારીખે છે એ એસપી કચેરીએ હાજર રહેવાનું છે, બરાબર? અને સાથે તમારે છે તમે ડીવી વખતે જે પણ ડોક્યુમેન્ટ જમા કરાવ્યા હતા એ બધા ડોક્યુમેન્ટની જરૂર પડશે. અને સાથે છે તમારે ડીવી વખતે તમને છે એ પોલીસનું એનઓસી નહોતું કરાવવાનું કીધું, મતલબ કે તમારા ઉપર કોઈ ગુનો દાખલ થયેલો છે નહીં એવું તમારે પોલીસ સ્ટેશનેથી છે, તમારું જે નજીકનું પોલીસ સ્ટેશન હોય ત્યાંથી તમારે છે એ એવું છે ત્યાંથી એનઓસી લેવાનું હોય છે. તો ડીવીમાં છે એ માગેલું નહોતું, પણ તમને કોલ કરીને જે પણ લોકો કહે છે કે તમારે એસપી કચેરીએ હાજર રહેવાનું છે, એ લોકો જણાવે જ છે તમને કે તમારે છે એ આ દાખલો પણ ત્યાંથી કઢાવી લેવાનો છે, એટલે કે મતલબ એનઓસી તમારે પોલીસ સ્ટેશનેથી કઢાવી લેવાનું છે. હવે ઘણા લોકોને એક ક્વેશ્ચન હોય કે એનઓસી છે કઢાવવું કેવી રીતે? તો તમે લોકો છે આપણી કોમ્યુનિટી પોસ્ટમાં જઈ શકો છો, ત્યાં છે એક નમૂનો ત્યાં છે એ નાખેલો છે, એવી રીતે તમારે પ્રિન્ટ કરાવી એમાં તમારો ડેટા છે એ ફિલઅપ કરવાનો હોય છે ને પછી તમારે છે એ પ્રિન્ટ કરાવી અને પછી તમારે પોલીસ સ્ટેશને છે એ હાજર થવાનું હોય છે. ત્યાં જઈને તમારે કહેવાનું હોય છે કે અમને છે એ ના ગુનાનો છે એ સર્ટિફિકેટ કાઢી આપો. એટલે એ લોકો તમને છે તમારું આધાર કાર્ડ માગશે, તમને પૂછશે કે હાલનું તમારું છે એડ્રેસ કયું છે, તમારે છે આ દાખલો છે એ એનઓસી શેના માટે જરૂર છે. કોઈ ઘણા વખત એવું હોય છે અમુક જગ્યાએ જોબ કરતા હોય ને તો ત્યાંથી પણ છે આવા વેરિફિકેશન માગતા હોય છે પોલીસના, બરાબર? સર્ટિ કેરેક્ટર સર્ટિફિકેટ છે ને એ માગતા હોય છે. એટલે ત્યાં તમારે કન્ફર્મ કરવાનું કે ત્યાં એ લોકોને કહેવાનું કે અમે છે આવી રીતે પોલીસમાં પાસ થયેલા છીએ અને અમને એસપી કચેરીએ હાજર રહેવાનું કીધું છે ને, તો એના માટે છે નિમણૂક પત્ર મેળવવા માટે અમને છે આ કેરેક્ટર સર્ટિફિકેટની જરૂર છે. એટલે એ લોકો છે એ ત્યારે તમારું જે તમે પ્રિન્ટ કરાવીને આપેલી હશે ને એ એ લોકો ત્યાં રાખી લેશે અને પછી છે એ તમને એક દિવસમાં, મતલબ કે તમને ચોવીસ કલાકની અંદર અંદર છે એ લોકો કાં તો સામેથી કોલ આવશે અથવા તો તમારે પોલીસ સ્ટેશને જઈ અને એ છે એ સર્ટિફિકેટ લઈ આવવાનું હોય છે. આ તો છે એ પોલીસને રિલેટેડ વાતો હતી. હવે છે આપણે બીજી વાત કરીએ, આજના જે અગત્યની વાત છે એ એ છે કે અત્યારે તમને ખબર છે કે બપોરે બે વાગ્યાથી છે એ સીસીના જે પણ ફોર્મ ભરાવાના ચાલુ થવાના હતા એ થઈ ગયા છે. એટલે હવે સીસીની તૈયારી ઘણા લોકોને એવું હોય કે કેવી રીતે કરવી. જો તમે લોકો છે પોલીસમાં રનિંગમાં ફેલ થયેલા છો મારી જેમ, બરાબર? તો હવે છે તમારી પાસે સારો એવો મોકો છે.
સીસીમાં સારી એવી જગ્યાઓ છે અને હજી એમાં છે જગ્યાઓ વધારો થવાની સંભાવના છે. એટલે ઓલમોસ્ટ સીસીની છે એ બધી માહિતી તમે મેળવી જ લીધી હશે. હવે છે આપણે તૈયારી કેવી રીતે કરવી? તો જો એમાં છે એ તમે ગ્રુપ એની કરો છો કે ગ્રુપ બીની કરો છો, બરાબર? બંનેમાં પ્રિલિમ સરખી આવવાની છે, પણ મેન્સ છે અલગ અલગ આવવાની છે. હવે આપણે વાત કરીએ તો જેટલા પણ લોકોનું છે એ મેથ્સ રિઝનિંગમાં થોડી ઘણી પકડ ઓછી હોય એ લોકો છે મેથ્સ રિઝનિંગમાં વધારે ધ્યાન આપે ને તો સારું એવું માર્ક્સ કવર થઈ શકે એમ છે. એ તમારે કરવાનું શું રહે? તમે છે ધારો કે દિવસના છે દસ બાર કલાક વાંચો છો, તો એમાંથી અત્યારે છે તમે છે એ સાત કલાકની આસપાસ તમે પ્રિલિમ્સ માટે આપો. કેમ કે પ્રિલિમ્સ પાસ થશો તો જ તમે મેન્સ આપી શકશો ને. એટલે સાત આઠ કલાક છે તમે પ્રિલિમ્સ માટે આપો, બાકીની બે ત્રણ કલાક છે એ અત્યારે તમે મેન્સ માટે આપો. એક વખત તમે પ્રિલિમ ક્લિયર કરશો એ પછી છે તમારે મેન્સમાં બેસવા દેશે. એટલે અત્યારે છે મેન્સ પાછળ વધારે ટાઈમ ટાઈમ આપવાનો પણ કાંઈ મતલબ નથી. એટલે અત્યારે છે એ વધારેમાં વધારે તમને ખબર છે કે દોઢસો માર્ક્સમાંથી છે એ નેવું માર્ક્સનું તો મેથ્સ અને રિઝનિંગ જ છે, તો વધારેમાં વધારે સમય છે એ મેથ્સ રિઝનિંગ પાછળ ફાળવવો. જેટલો વધારે સમય છે તમે મેથ્સ રિઝનિંગ પાછળ ફાળવશો, બરાબર, એટલો તમને ફાયદો થશે. એટલે અત્યારે છે તમારી પાસે મેથ્સ રિઝનિંગના દાખલા છે એની પ્રેક્ટિસ કરવાની એ ચાલુ રાખવાનું. દિવસમાં છે તમે ઓછામાં ઓછા અત્યારે ચારથી સાડા ચાર પાંચ કલાક તો તમે છે મેથ્સ રિઝનિંગ પાછળ આપજો જ. પછી છે ગુજરાતી પાછળ પણ આપવાનું છે. ગુજરાતી તમે તૈયાર કરશો એટલે તમને ખબર છે કે એમાં છે તમારે એ પાછું જે ગ્રુપ એની આપે છે એ લોકોને ખબર છે કે એ લોકોને મેન્સમાં પણ આવવાનું છે. ઇંગ્લિશની તૈયારી કરશો એટલે એ છે એ પાછું મેન્સમાં પણ આવવાનું છે, એની તૈયારી કરવાની. અને ડેઇલી કરંટ અફેર તો કરવાનું જ, બરાબર. જનરલ અવેરનેસના જે છે એ ક્વેશ્ચન એ મોટે ભાગે કરંટ અફેર રિલેટેડ જ હોય છે, એટલે એની તૈયારી કરવાની. પણ આ સીસીએની એક્ઝામમાં છે એ ગેમ ચેન્જિંગ સબ્જેક્ટ બની શકે ને તો એ છે મેથ્સ અને રિઝનિંગ. જેવી રીતે છે એ પોલીસની ભરતીમાં ગેમ ચેન્જિંગ છે એ મેથ્સ રિઝનિંગ વાળો પોર્શન બન્યો હતો, બરાબર. બાકી ઘણા લોકોને સારા સારા માર્ક્સ હતા, તેમ છતાં પણ એ લોકો પાસ નથી થયા, કારણ કે એ લોકોએ છે ચાલીસ ટકાનો ક્રાઇટેરિયા મેથ્સ રિઝનિંગમાં પૂરો નહોતો કર્યો. એટલે આમાં તમારે તમને ખબર જ છે કે આમાં પણ ચાલીસ ટકા છે એ મિનિમમ લાવવાના છે. એ પછી છે એ કેટલાનું મેરિટ બને એના પર ડિપેન્ડ રહેશે, પણ તમે ચાલીસ ટકા જ નહીં લાવો તો તમે ફેલ ફેલ થશો એમ. એટલે તમે પ્રિલિમ્સ જ ક્લિયર નહીં કરો. એટલે પહેલાં તો છે ચાલીસ ટકા લાવવા જરૂરી છે. અને જો તમે છે એ જે સિલેબસ જોયું હોય છે તો તમને ખબર જ છે કે મેથ્સ રિઝનિંગનું છે એ પોર્શન નેવું માર્ક્સનું છે, એટલે ખાલી રિઝનિંગ જ સાઠ માર્ક્સનું છે. દોઢસોના તમે ચાલીસ ટકા કરો તો સાઠ માર્ક્સના સાઠ થાય, અને સાઠનું છે એ તો ખાલી રિઝનિંગ જ છે. એટલે મેથ્સ અને રિઝનિંગવાળો છે એ હવે તમે એમ સમજી લો કે તમે પોલીસની પ્રિપરેશન કરો છો કે કોઈ બીજી એક્ઝામની પ્રિપરેશન સીસીએની આપવી છે, તો એમાં પણ છે તમારે મેથ્સ રિઝનિંગ તો છે એ સરખું કરવું જ પડશે. અને બાકીના છે એ સબ્જેક્ટ ગુજરાતી, ઇંગ્લિશ, આમાં છે એક બી સબ્જેક્ટ સ્કીપ થાય એવું નથી. ધારો કે કોઈ સબ્જેક્ટ કદાચ એવું હોય કે ચાલો એમાં પાંચ સાત માર્ક્સનું જ પૂછાય છે, તો કદાચ આપણે છોડી દઈએ ને તો ચાલે. હવે તમે સમજો ગુજરાતી છે પંદર માર્ક્સનું આવવાનું છે, ઇંગ્લિશ છે એ ગ્રામર ને એ બધું પંદર માર્ક્સનું આવવાનું છે, બરાબર.
અને છે જનરલ અવેરનેસ, એ તમને છે એ ત્રીસ માર્ક્સનું આવવાનું છે. તો એવી રીતે બધા સબ્જેક્ટમાં છે ને વેઇટેજ સારું એવું છે, એટલે છે એ વધારે મેથ્સ રિઝનિંગ પાછળ ધ્યાન આપો. બાકીના સબ્જેક્ટની પણ છે અત્યારે તૈયારી ચાલુ રાખો. સાથે સાથે છે એ ગ્રુપ એ જે લોકોને આપવી હોય, બરાબર, એ લોકો છે એ તમે ડિસ્ક્રિપ્ટિવની બી તૈયારી રાખજો, કારણ કે પીએસઆઈમાં થયું એવું ના થાય કે આપણે છે એ મેન્સમાં સારા માર્ક્સ લાવીએ પ્રિલિમ્સમાં અને પછી છે મેન્સમાં આપણે છે એ ક્રાઇટેરિયા પૂરો ના કરી શકીએ, એટલે આવું ના થાય એનું ધ્યાન રાખો. એટલે અત્યારથી છે એવી રીતે તમે તૈયારી કરી શકો. એમાં મેથ્સ રિઝનિંગમાં છે એ અમુક ગયા વખતેના છે ઘણી એકેડમીવાળાના વીડિયો આવે છે કે ગયા વખતે છે એ આ છે ટોપિક એમાંથી આવા આવા ક્વેશ્ચન પૂછાયેલા હતા. એમાં છે એ સીબીઆરટીનું અત્યારે કહે છે તો એમાં છે ઘણી બધી શિફ્ટ હોય છે, બરાબર. જેટલી વધારે શિફ્ટ હોય એટલે પછી તમને ખબર છે કે એમાં નોર્મલાઇઝેશનનો પ્રોબ્લેમ આવે ને ઘણી બધી પ્રોબ્લેમ આવે. એટલે અત્યારે ક્યાંક ને ક્યાંક તમે એવી વાતો પણ સાંભળી હશે કે ઓએમઆર પદ્ધતિથી લેવાશે અને તમને છે નોટિફિકેશન આવી છે એમાં સીબીઆરટી પદ્ધતિનું કીધું છે, બરાબર. એટલે ઘણા લોકોને છે સીબીઆરટી શું છે એ જ નહીં ખબર હોય. તો તમારે છે એ કોમ્પ્યુટરમાં દેવાની હોય છે એક્ઝામ અને અલગ અલગ શિફ્ટમાં હોય છે. જેમ કે છે બીજી બેન્કિંગની ને આ તમે છે કદાચ જે ડબલ ઈ નીટની એવી એક્ઝામ આપેલી હોય તો તમને ખ્યાલ હશે. અને એમાં છે એ પેપર બધાને ઘણાને એવું થાય કે કદાચ અલગ અલગ શિફ્ટમાં લેવાય, બરાબર, તો શું પેપર બધાને એક સરખું આવે? તો એવું નથી હોતું, પણ ક્વેશ્ચન છે એ ક્યાંક ને ક્યાંક મળતા આવે. એટલે છે એ અત્યારે ઘણા બધા લોકો છે એનો પોસ્ટ કરી રહ્યા છે કે ના, એવું ના આવવું જોઈએ એમ, સીબીઆરટીથી ના લેવાવું જોઈએ અને તમે છે એ ઓએમઆરથી લ્યો. પણ એ હવે છે ભરતી બોર્ડના હાથમાં છે, શું કરે છે એ આપણે જોવાનું રહ્યું. અત્યારે છે આપણે ગમે એ પદ્ધતિથી એક્ઝામ લેવાય, આપણે છે આપણી રીતે તૈયારી રાખવાની. ઘણા આમાં એવું હોય કે આમાં ઘણી બધી જે પણ જાહેરાત થઈ ને ત્યારે ઘણી બધી કોમેન્ટો એવી હોય છે કે સીબીઆરટીથી લેવાશે ને એટલે જે પાસવાળા છે ને એ નોર્મલાઇઝેશનમાં ફેલ થઈ જાય ને ફેલ થવાવાળા હોય ને એ પાસ થઈ જાય છે. ગયા વખતે પણ એવું કંઈક થયેલું હતું, બરાબર, બહુ ખ્યાલ નથી, પણ એમ ઘણા બધાની એવી જ વાતો આવે છે સામે કે ગયા વખતે પણ છે આવી પ્રોબ્લેમ આવેલી હતી. તો આપણે આપણી તૈયારી ચાલુ રાખવાની. અત્યારે છે એ કાંઈ કન્ફર્મ નથી થયું, મોટે ભાગે છે અત્યારે સીબીઆરટી સામે આવ્યું છે, પણ ઘણી જગ્યાએ તમે જોયું હશે કે હજી છે એ થોડીક ઘણી છે સીસીઈમાં જગ્યાઓ વધશે, એની જાહેરાત આવશે, તો કદાચ એની જાહેરાત સાથે છે ભરતી બોર્ડ કદાચ આ પણ બદલાવે, કારણ કે ઘણા બધા ઉમેદવારો છે ત્યાં જાય ભરતી બોર્ડ પાસે અને છે ત્યાં રિક્વેસ્ટ કરેલી છે કે તમે છે ઓએમઆર પદ્ધતિથી લ્યો, એમ ઓફલાઈન એક્ઝામ લ્યો, ઓનલાઈન આવી રીતે છે એ સીબીઆરટીથી ના લ્યો. એટલે એમાં છે એ જે થાય એ જોવાનું રહ્યું. પણ અત્યારે આપણે શું છે, ટાઈમ છે ને આપણી પાસે બહુ ઓછો છે. અત્યારે જે લોકો એ લોકો છે વેબસાઇટ પર પહેલાં છે પંદર પાંચ તારીખ નાખી દીધી હતી, પછી કંઈક પ્રોબ્લેમ આવ્યો એટલે એ લોકો છે એ જે પણ અપડેટ હતી એ પછી પાછું છે એ વેબસાઇટ પરથી હટાવી દીધી છે. એટલે અત્યારે છે આપણે આપણી રીતે તૈયાર રહેવાનું, કેવી રીતે એક્ઝામ લેવાય છે એ પછીનો વાત છે, આપણી તૈયારી કેવી છે ને એ જોવાનું રહ્યું. કારણ કે તમે સમજો પંદર માર્ચવાળી કદાચ છે એ એપ્રિલના ફર્સ્ટ વીકમાં લઈ લે, બરાબર. એટલે તમારી પાસે છે એ ગયણા ગાંઠા છે એ સાઠ દિવસે માંડ છે, એમાંથી તમે થોડા ઘણા હમણાં છે લગ્નગાળો હાલે છે એના તમે દિવસો કાઢી નાખો, બરાબર.
તો તમે એમ સમજો પચાસ દિવસ હવે માંડ રહ્યા છે અને પચાસ દિવસમાં છે તમારે મેથ્સ રિઝનિંગ ભેગું કરવાનું છે, કરંટ અફેર કરવાનું છે, ગુજરાતી ઇંગ્લિશ કરવાનું છે. એટલે આમ થાય એવું કે તમારે છે ને એ તૈયારી ચાલુ જ રાખવી પડે. તમે તૈયારી છે એ મૂકો, એક વખત તમે કોઈ એક્ઝામ આપીને પછી તૈયારી મૂકી દીધી તો કામ ના આવે. અને હવે મોટે ભાગે છે બધી એક્ઝામો ફટાફટ જ લેવાય છે, એટલે આપણી રીતે આપણે છે બધી રીતે તૈયાર રહેવાનું. બાકી છે જેવી રીતે એક્ઝામ લઈએ આપણે તો આપણી રીતે છે તે તૈયાર જ રહેવાનું. કારણ કે તમે સમજો કે રેવન્યુ તલાટીમાં બી કહેતા હતા કે છે એ મેન્સમાં આટલું મોટું ડિસ્ક્રિપ્ટિવનું પેપર ના હોવું જોઈએ, આમ નહીં તેમ નહીં, બરાબર, એક જ એક્ઝામ લેવાવી જોઈએ. પણ ઘણા બધા લોકોએ ફોર્મ પણ ભર્યા, એક્ઝામ પણ લેવાની, એ બધું થયું એમ. એટલે આપણે છે આપણી રીતે આપણી તૈયારીમાં રહેવાનું. બાકી છે એ તમને સીસી બાબતે કંઈ બી ક્વેશ્ચન હોય તો કમેન્ટમાં જરૂરથી પૂછજો. અને તમારે છે પોલીસ ભરતી બાબતે પણ કંઈ બી ક્વેશ્ચન હોય તો કમેન્ટમાં જરૂરથી પૂછજો. બાકી છે એસએસસીની તૈયારી છે સારી એવી ચાલુ રાખજો, એના માટે બધાને છે ઓલ the best. બાકી પછી આપણે છે મળશું નવા વિડીયોમાં કોઈ નવી માહિતી સાથે.